Geniben Thakor, આ નામ લગભગ ગુજરાતના હવે દરેક ખૂણે જાણીતું બન્યું છે, કારણ કે લોકસભા 2024ની ચૂંટણી પૂરી થઈ અને એ પછી જે ભાજપે વાયદો કર્યો હતો, ભાજપના જે વચનો હતા અને એમની સાથે સીઆર પાટીલે જે સૌથી મોટો દાવ રમવાની શરૂઆત કરી હતી કે આ વખતે પણ ગુજરાતની અંદર 26માંથી 26 બેઠક તો ભાજપને જ મળવાની છે. પણ ગેનીબેન ઠાકોરે ગાબડું પાડી દીધું, banaskantha લોકસભા બેઠક જીતીને બતાવી દીધી. ત્યારબાદ એક પછી એક દિવસ ગેનીબેન ઠાકોર છે તે ચર્ચાનો વિષય બનતા આવ્યા છે. ફરી એક વખત ગેનીબેન ઠાકોરને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે લોકસભા 2024ની ગુજરાતની અંદર ચૂંટણીમાં banaskanthaમાં કોંગ્રેસનો જે રીતે ઝંડો ગેનીબેન ઠાકોરે લહેરાવ્યો, એ પછી તેમને બનાસની બેનનું બિરુદ મળ્યું, એ પછી બનાસની સિંહણનું બિરુદ મળ્યું અને પછી ક્યાંક બનાસની બેન એટલે કે ગાયની બેનનું પણ તેમને બિરુદ મળી ગયું. એટલે હવે કોંગ્રેસને છે તે ગેનીબેન ઠાકોર ઉપર ભરપૂર વિશ્વાસ થઈ ગયો છે કે ગેનીબેન ઠાકોર એકલે હાથે પણ ચૂંટણી લડીને બતાવી શકશે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર કોંગ્રેસ કેટલું નબળું હતું, તેમ છતાં ગેનીબેન ઠાકોરે banaskanthaની અંદર જીત મેળવી લીધી અને હવે ગેનીબેન ઠાકોરને એક મહત્વપૂર્ણ જવાબદારી પણ સોંપવામાં આવી છે. આમની પહેલા આપણે એ પણ જોયું હતું કે એમ્સની અંદર પણ તેમને એક જવાબદારી સોંપવામાં આવી હતી. હવે ગુજરાત કોંગ્રેસના જે આ ગેનીબેન ઠાકોર છે તેમને હવે ઇન્ડિયન કોંગ્રેસ એટલે કે હાઈકમાન્ડે, દિલ્હીના હાઈકમાન્ડે તેમને નવી જવાબદારી સોંપી છે. ગેનીબેન ઠાકોરની સાથે જિગ્નેશ મેવાણીને પણ એક મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ કે જમ્મુ કાશ્મીરની અંદર વિધાનસભાની ચૂંટણી હવે જ્યારે યોજાવા જઈ રહી છે, 3 તબક્કામાં ચૂંટણી છે, એ દરમિયાન કોંગ્રેસે મહત્વની કામગીરી ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીને સોંપી છે અને એ મહત્વની જવાબદારી છે સ્ટાર પ્રચારકની, એટલે કે ચૂંટણી દરમિયાન સ્ટાર પ્રચારકો એટલે કે રેલી કરવાનું, સંબોધન કરવાનું, લોકોને મળવાનું, આ બધું જ કામ હવે ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણી જમ્મુ કાશ્મીરની અંદર જઈને કરવાના છે. આ એક લેટર છે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનો, જેમની અંદર લગભગ 40 જેટલા લોકોને, આખા દેશની અંદર જેટલા પણ કોંગ્રેસની અંદર લોકો સમાવેશ હોય છે, જે નેતાઓ હોય છે, એમાંથી 40 નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે, જેમાંથી બે નામ ગુજરાતના ખાસ છે, ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણી. ગેનીબેન ઠાકોરને આ મહત્વની જવાબદારી સોંપાઈ છે, એમની સાથે જિગ્નેશ મેવાણીને પણ આ જવાબદારી સોંપવામાં આવી છે. ફરી એક વખત હવે કોંગ્રેસ છે તેમણે ગેનીબેન ઠાકોર ઉપર વિશ્વાસ મૂક્યો છે અને અહીંયા લખ્યું છે કે Assembly of Jammu and Kashmir, કારણ કે હવે ઓક્ટોબર 2024માં જે હવે 3 તબક્કાની અંદર જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી થવાની છે, ભાજપે પણ આ બેઠક જીતવા માટે એડી ચોટીનું જોર લગાવવાની શરૂઆત કરી દીધી છે. એમની સાથે ગેનીબેન ઠાકોર હવે ફરી એક વખત ભાજપને હરાવવા માટે મેદાને જવાના છે, કારણ કે આ વ્યક્તિ એટલા માટે ખાસ કહેવાય છે, આખા ગુજરાતની અંદર એક સીટ ઉપર ભાજપને હંફાવી દીધું હતું.
સીઆર પાટીલે જે 26માંથી 26 બેઠક જીતવાનો દાવો કર્યો હતો એમાંથી ગાબડું પાડી દીધું. એટલે ક્યાંક ને ક્યાંક સીઆર પાટીલે પણ પોતાની જે ક્યાંક ચૂક ગઈ છે તેમનો પણ તેમણે સ્વીકાર કર્યો. પણ અગત્યની વાત તો એ હતી કે banaskanthaની અંદર geniben thakor અને શંકર ચૌધરી, ભાજપ કોંગ્રેસ એટલું મજબૂત હતું કે કોણ કોને હરાવશે તેમના ઉપર સૌ કોઈની નજર હતી. અને એમાં ગેનીબેન ઠાકોરે લોકમુખે તો એવી ચર્ચા છે કે તેમણે ભાજપને નહીં પણ શંકર ચૌધરીને હરાવ્યા હતા. એટલે હવે ફરી એક વખત ગેનીબેન ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે, સ્ટાર પ્રચારક બનાવી દીધા છે. અને એ દરમિયાન હવે લગભગ વાવ પેટા ચૂંટણીના પણ એંધાણ છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમની પણ ચૂંટણી નજીકમાં આવશે. એટલે કોંગ્રેસ એ બેઠક જીતવા માટે પણ એડી ચોટીનું જોર લગાવશે. પણ એ પહેલા અત્યારે ખાલી અને ખાલી ફોકસ છે તો જમ્મુ કાશ્મીરની વિધાનસભાની ચૂંટણીમાં. અને બે કોંગ્રેસના અત્યારે કદાવર નેતા કહી શકાય, એક છે Jignesh Mewani અને બીજા છે geniben thakor. Geniben thakor એટલા માટે કારણ કે એકલે હાથે કહી શકાય કે ચૂંટણી લડીને બતાવી, શંકર ચૌધરીને હરાવ્યા અને એમની સાથે ભાજપને હરાવ્યું અને જે આપણા ઉત્તર ગુજરાતની સીટ એટલે કે banaskantha કહી શકાય તે જીતીને બતાવી. અને અત્યારે Jignesh Mewani પણ એટલા જ ચર્ચામાં છે. ન્યાયયાત્રાનો હુંકાર કરી લોકોને ન્યાય અપાવવા માટે એકલે હાથે નીકળી પડ્યા હતા. પછી ભલે હાઈકમાન્ડ ગુજરાત આવ્યું હોય કે ના આવ્યું હોય, પણ એકલે હાથે તેમણે ન્યાયયાત્રા ચલાવી અને પૂરી પણ કરી. ન્યાય મળ્યો ના મળ્યો એ તો બીજી વાત છે, પણ એકલે હાથે તેમણે કોંગ્રેસને ઊભી પણ કરવાની જે શરૂઆત છે તે કરી દીધી છે. એટલે ગુજરાતના અત્યારે કોંગ્રેસના બે એવા નેતા કહી શકાય, Jignesh Mewani અને geniben thakor. આ બંને લગભગ ગુજરાતની અંદર ફરી એક વખત કોંગ્રેસને મજબૂત કરશે, ફરી એક વખત કોંગ્રેસને ઊભી કરશે, જે અત્યાર સુધી પછડાઈ હતી. ભાજપે એમને હંમેશા જેમ કે એવું બન્યું હતું કે તેમના નામો નિશાન મિટાવવામાં ભાજપ લાગી હતી, પણ geniben thakor અને Jignesh Mewani ભાજપને હરાવી કોંગ્રેસને ફરી એક વખત ઊભી કરવામાં મથી રહ્યા છે. એટલે આ બંને નેતા જ ખાસ છે જમ્મુ કાશ્મીરમાં સ્ટાર પ્રચારક તરીકે. વિશ્વાસ પણ તેમણે બતાવી દીધો છે કે અમે કોંગ્રેસને નમવા નહીં દઈએ, અમે કોંગ્રેસને ફરી એક વખત ઊભી કરીશું. એટલે ક્યાંક ને ક્યાંક હજુ પણ આવનારી કોઈ પણ ચૂંટણી હશે તો geniben thakor અને Jignesh Mewani તો પહેલા ચહેરા ગુજરાતમાંથી બનવાના છે. એટલે હવે કોંગ્રેસને પણ ગેનીબેન ઉપર એટલો જ વિશ્વાસ છે, કારણ કે નરેન્દ્ર મોદીનો જે ગુજરાત ગઢ ગણાય છે એમાં તેમણે જો કોઈ ગાબડું પાડવાની શરૂઆત કરી હોય તો એ છે geniben thakor. 2024 લોકસભાની ચૂંટણી આપણે જોઈ, 2019 લોકસભાની ચૂંટણી પણ જોઈ, જેમાં 26માંથી 26 બેઠક ભાજપ જીતીને બતાવતું હતું અને તમામ સાંસદો ભાજપના હતા. પણ આ વખતે 2024 લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે આ બધામાં પાણી ફેરવ્યું, એક બેઠક જીતીને બતાવી દીધી અને સાંસદ બની ગયા. અને એ દરમિયાન જેમણે કોંગ્રેસનો વિશ્વાસ જીતી લીધો છે કે ના, ગુજરાતની અંદર કોંગ્રેસ પણ હવે ઊભી થઈને આવી શકે એમ છે, બેઠી થઈને જીતી પણ શકે એમ છે. એટલે ક્યાંક ને ક્યાંક તેમને જમ્મુ કાશ્મીરમાં પણ આ જ વિશ્વાસ દેખાઈ રહ્યો છે કે ગુજરાતમાં જેમણે નરેન્દ્ર મોદીના ગુજરાતમાં જેમણે ગાબડું પાડવાની શરૂઆત કરી એ ક્યાંક ને ક્યાંક જમ્મુ કાશ્મીરમાં પણ આપણને જે આ વિધાનસભાની ચૂંટણી છે તેમાં જીતાડવામાં મદદ કરશે.
Geniben Thakor ઉપર તો બહુ બધો અત્યારે કોંગ્રેસને વિશ્વાસ છે, કારણ કે એકલે હાથે જે વ્યક્તિ આવું કરી શકે, એક તો કેટલા બધા લોકોને ખોટા સાબિત કરી દીધા કે ના, ફક્ત ભાજપ જ નથી, કોંગ્રેસ પણ છે અને એકલી મહિલા પણ આ ચૂંટણી જીતી શકે એમ છે. અને એમાં ગેનીબેને બધા જ લોકોનો વિશ્વાસ જીતી લીધો છે, ખાસ banaskantha વાસીઓનો અને એમની સાથે કોંગ્રેસનો પણ. હવે જોવાનું છે કે સ્ટાર પ્રચારક તરીકે geniben thakor Jammu કાશ્મીરમાં જાય છે તો જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ કેટલું મજબૂતાઈથી આવવાનું છે, કેટલી બેઠકો મળશે, કારણ કે વિશ્વાસ તો geniben thakor ઉપર અત્યારે કોંગ્રેસને ભરપૂર છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે અને geniben thakor અને Jignesh Mewaniને જે મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે તેમને લઈને આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.